નમસ્કાર, હું છું કુંજન રાવળ અને આપ જોઈ રહ્યા છો Azad Media Live. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે બોતેર કલાક બાદ અંધારપટ છવાશે અને પાણી થશે બંધ, લાઇટ બિલ ના ભરવાના કારણે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે નગરપાલિકાની બેદરકારીએ અણઆવડતના કારણે રાધનપુર નગરજનોને અંધારપટમાં રહેવું પડશે અને પાણીનો થશે કાપ. આજરોજ રાધનપુર વિદ્યુત બોર્ડની કચેરી દ્વારા રાધનપુર નગરપાલિકા પાસે બાકી નીકળતા ત્રણ કરોડ અઠ્યાસી લાખ રૂપિયા બોતેર કલાકની અંદર ભરી દેવા અલ્ટિમેટ અને નોટિસ આપવામાં આવેલ. નગરપાલિકા દ્વારા યોગ્ય નિર્ણય કરી પૈસા નહીં ભરવામાં આવે તો બોતેર કલાક બાદ રાધનપુરની અંદર નગરપાલિકાના તમામ વીજ જોડાણો કાપી નાખવાનું વિદ્યુત બોર્ડના અધિકારીએ જણાવ્યું. રાધનપુર નગરપાલિકાની અંદર જોડાણ કરેલા પાણીના કનેક્શન અને સ્ટ્રીટ લાઇટ અને નગરપાલિકાનું કનેક્શન કાપી નાખવામાં આવશે તેવું અધિકારીશ્રીએ જણાવ્યું હતું. નગરપાલિકા પૈસા નહીં ભરે તો જીઈબી વિદ્યુત બોર્ડ દ્વારા કનેક્શન કાપી નાખવામાં આવશે તો રાધનપુર નગરપાલિકાની અંદર મોટી હાલાકી છવાઈ જવાની શક્યતા. રાધનપુર નગરપાલિકાના વહીવટદાર અને ચીફ ઓફિસર સામે લોકોના ઉઠશે સવાલ. Reporter Farooq Dhanchi, Azad media live, Patan.
અ, મહેસાણા વિભાગીય કચેરી હસ્તકની અ, રાધનપુર સિટી શહેર વિસ્તારમાં જે નગરપાલિકા છે એના ત્રણ કરોડ ઉપર લેણી પેટેના પૈસા બાકી નીકળે છે અને અમે વારંવાર તેઓને અમારા બે લેણા બા- બાકી છે એની ઉઘરાણી વારંવાર કરેલ છે, પણ તેમ છતાં એમના તરફથી યોગ્ય પ્રત્યુત્તર નથી મળતો. એના અનુસંધાને અમે નગરપાલિકાને બોતેર કલાકની નોટિસ આપી એમના બાકી જે પણ લ- લેણા છે એ ભરપાઈ કરવા માટે જણાવેલ છે અને આવી નોટિસ અમે વારંવાર આપી છે, તેમ છતાં એ લોકો ભર- ભરપાઈ કરી શકતા નથી. આથી અમારે ન છૂટકે અ, સ- આ નગરપાલિકા હસ્તકના જે પણ પાણી પૂ- પાણી અ, પૂરો પાડતા કનેક્શનો છે, ઉપરાંત સ્ટ્રીટ લાઇટ કનેક્શનો છે, તેઓને કાપવાની ફરજ પડશે અને અમે ટૂંક સમયમાં અમારી વડી કચેરીની મંજૂરી લઈ એ કનેક્શન કાપવા માટેની તાજવીજ કરવાના છીએ.
આપનો પરિચય?
અ, હું એક્ઝિક્યુટિવ એન્જિનિયર, રાધનપુર વિભાગીય કચેરી, એન બી પટેલ બોલું છું.